સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરત ગ્રામ્ય પોલીસે દક્ષિણ બંગાળના દિનાજપુરા જિલ્લામાં થયેલી લૂંટ સાથે હત્યાના ગંભીર ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ ચારમાંથી બે આરોપીઓ મહિલાઓ છે. તારીખ અઢાર મે બે હજાર પચીસના રોજ પશ્ચિમ બંગાળના દિનાજપુર જિલ્લાના ગોલપોકર પોલીસ સ્ટેશનની હદમાં એક યુવાન ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી હત્યા કરી તેની સાથે લૂંટ ચલાવવામાં આવી હતી. આ ઘટના બાદ આરોપી ગુજરાત તરફ ફરાર થઈ ગયા હતા અને અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન થતા દિનાજપુર પોલીસ દ્વારા આપવામાં આવેલી જે માહિતી અને ઇનપુટના આધારે સુરત ગ્રામ્ય પોલીસે સુરત જિલ્લાના કામરેજ ઉદ્યોગનગર વિસ્તારમાંથી ચારે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ગુનાના બાદ આરોપીઓ છે ગુજરાતમાં છુપાયા હતા અને મજૂરીના કામ માટે કામરેજ વિસ્તારમાં આશરો લીધો હતો. ત્યારે ઝડપાયેલા આરોપીઓને આગામી દિવસોમાં વેસ્ટ બંગાળ પોલીસને હવાલે કરવામાં આવશે.